રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ફરી ભાજપના વિકાસને લઈ ઉઠ્યા સવાલ શહેરમાં અનેક જગ્યાએ ખુલ્લા બુકદા અને ખુલ્લી ગટરો પાસે કોંગ્રેસ કાર્યકરો દ્વારા લખાણ કરી અનોખો વિરોધ નોંધાવ્યો ઉપલેટા નગરપાલિકા અને તંત્ર ઉપર પ્રી મોન્સૂન કામગીરીને લઈને પણ ઉઠ્યા સવાલો ચોમાસાની ઋતુમાં અનેક વિસ્તારોમાં ખુલ્લા બુકદા ખુલ્લી ગટરો અને પાણી ભરવાને લઈને અનેક પ્રશ્નો યથાવત રહેણાંક મકાનો નજીક જ ખુલ્લા બુગદા હોય જ્યાંથી ચાવતા જતા એક બુગદામાં ખાબકતા થયો ઈર્જાગ્રસ્ત આવી નગરપાલિકા અને બેદરકારીને લઈ કોંગ્રેસ દ્વારા કરાયા આક્ષેપ ઉપલેટા શહેરમાં અનેક જગ્યાએ ખુલ્લા ગટરોના ઢાંકણા તેમજ ખુલ્લા બુગદા બે વર્ષથી જેમના તેમજ તંત્રની પી મોનસૂનની કામગીરીને પોલ ખોલે છે જેને લઈ આજ કોંગ્રેસ જિલ્લા મંત્રી રસીદભાઈ શિવાણી કોંગ્રેસ કાર્યકર હાજીભાઈ ખેડારા તેમજ ઈશાકભાઈ શેખ અને તેમની ટીમ દ્વારા ખુલ્લા બુગદા પાસે ભાજપના વિકાસના લખાણો કરી વિરોધ નોંધાવ્યો કોંગ્રેસ જિલ્લા મંત્રી આજે ઉપલેટાની અંદરમાં પાંચ છ દિવસથી સતત વરસાદ વરસી રહી છે અને તંત્રનો ખેતરમાં પાણી પણ હલતું નથી રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયા છે કુંડીઓમાં ઢાંકણા નથી ગુગામાં મોટા ગુવા પડી ગયા છે છતાંય તંત્રનું પાણી હલતું નથી

કામગીરી કરવામાં આવી છે